જામકંડોરણા મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પ સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિએ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ખેડૂત નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિએ સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતભરમાં વિવિધ સંસ્થાઓ અને સંગઠનો દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, બટુક ભોજન ઉપરાંત સ્કૂલના બાળકોને સ્ટેશનરી કીટ વિતરણ, નોટબુક વિતરણ, દિવ્યાંગજનોને ભોજન, ગૌશાળાની ગાયોને નિરણદાન સહિતના વિવિધ સેવાકીય કાર્યો યોજાયા હતા. જામકંડોરણામાં ગૌવંશ પાંજરાપોળ અને ગૌશાળા ખાતે ધારાસભ્ય જયેશ રાદડિયાએ ગૌમાતાને ખોડદાણ ખવડાવી વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સેવા કાર્યોની શુભ શરૂઆત કરી હતી. કન્યા વિદ્યાલય ખાતે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રક્તદાતાઓ, તાલુકાભરના આગેવાનો અને લોકોની ઉપસ્થિતિમાં જયેશ રાદડિયા તેમજ આગેવાનોએ સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાને દીપ પ્રાગટ્ય કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં તાલુકા આગેવાનો, સરપંચો, સહકારી આગેવાનો, સામાજિક આગેવાનો, યુવાનો તેમજ તાલુકાભરમાંથી રક્તદાતાઓએ રક્તદાન કરી સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાને શ્રદ્ધાંજલિ અર્પી હતી. સેવારોગ નિદાન કેમ્પમાં નિષ્ણાત ડોક્ટરોએ દર્દીઓને તપાસી વિનામૂલ્યે દવાઓ આપવાની આવી હતી અને જામકંડોરણાની સાથે સાથે ગુજરાતભરમાં અનેક સ્થાનો પર સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ મનસુખ બાલધા, લોકાર્પણ.